નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1310થી ઊંચા ઊંચા 1490, જીરું 3510થી ઊંચા ઊંચા 4960, મગફળી ઝીણી 790થી ઊંચા ઊંચા 1260, મગફળી જાડી 630થી ઊંચા ઊંચા 1280, ચણા 1110થી ઊંચા ઊંચા 1280, ઘઉં 580થી ઊંચા ઊંચા 650, રાયડો 910થી ઊંચા ઊંચા 910, મગ 980થી ઊંચા ઊંચા 1610, એરંડા 1130થી ઊંચા ઊંચા 1270, ધાણા 901થી ઊંચા ઊંચા 1620, ડુંગળી 111થી ઊંચા ઊંચા 901, લસણ
2510થી ઊંચા ઊંચા 5850, સોયાબીન 660થી ઊંચા ઊંચા 860, કલંજી 1310થી ઊંચા ઊંચા 2610, વટાણા 1140થી ઊંચા ઊંચા 2180, મરચાં 551થી ઊંચા ઊંચા 3210.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં.